જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણે આજે ધાંગડા ગામમાં આવ્યા છે, ચમનભાઈની વાડી આવી ગયા છે. હવે ચમનભાઈ આપણું ગ્રીન ઇન્ડિયા મગફળીમાં પણ વાપરેલું હતું અને અત્યારે મગમાં પણ એને વાપરેલું છે. તો હવે આપણે એના મોઢેથી સાંભળી લે કે એને કેવો ફાયદો થયો છે. ચમનભાઈ, તમારું આખું નામ ને તમારું ગામ ને તાલુકો તમારો જણાવી દેજો.
ચમનભાઈ ગોરધનભાઈ કણસાગરા, ગામ ધાંગડા, જિલ્લો જામનગર, ઓલે જિલ્લો જામનગર, તાલુકો જામનગર, જિલ્લો જામનગર.
હમ હમ તાલુકો જામનગર ને જિલ્લો જામનગર. હવે તમારો એક મોબાઈલ નંબર જણાવી દેજો ને.
99254 76909.
હવે ચમનભાઈ, આપણે જે આ ખાતર તમે વાપર્યું પાયામાં, એમાંથી તમે કેવી રીતે વાપરેલું?
હા,
પાયામાં કેટલું આપેલું?
પાયામાં વાપરેલું છે આપણે વીઘે થેલી.
થેલી ટૂંકમાં એક થેલી.
હા, ના, વીઘે 10 કિલો આવે ને, એટલે વીઘે 2 થેલી વાપરેલી, મણ વાપરે 20 કિલો વાપરે, 20 કિલો વાપરે.
હા, એક ટૂંકમાં મણ એટલે 20 કિલા, બે થેલી વાપરેલી છે ને.
હા, એટલે એ મેં પહેલાં મગફળીમાં વાપર્યું હતું.
હા હા
મગફળી વાવીને પાયાનું ખાતર વાવ્યું હતું, પછી ડીએપી હાવ મૂકી જ દીધું.
હા હા. હવે મગફળીમાં તમને કેવું લાગ્યું હતું?
આ ટ્રાય કરી કીધું મગફળીમાં, પછી કીધું મગફળીમાં ટ્રાય કરીને મગફળીમાં મને સારું દેખાણું ને, એટલે મેં કીધું હવે આપણે મગમાં પાયાનું ખાતર વાવી દઈએ.
હા હા. પછી શિયાળા પાકમાં તમે કેમાં આપ્યું હતું?
શિયાળીમાં ચીણામાં વાપર્યું, શિયાળા પાકમાં ચીણામાં મેં પાયાનું ખાતર વાપર્યું, એમાંય વીઘા ઉપર જવા દીધું.
હા હા.
પછી સારું સારું લાગ્યું એટલે 2-2.5 થેલી જવા દીધું.
વીઘા ઉપર નાખી દીધું,
મેં કીધું આ ખાતર બહુ સારું છે, એટલે 2.5 થેલી થઈ ગયું.
અઢી થેલી નાખી દીધી. સમજાઈ ગયું. એટલે અઢી થેલી તમે નાખી દીધી.
ઓયણીમાં જાને બેહાડી દીધો, મેં ઘોકો ચાલુ જ રાખજે કીધું, ભલે આવડા આવડા લહાના ચકડા ચડાવી દીધા, પછી જીક કીધું આમાં હાથી પર તો 2.5 થેલી ગયું.
હા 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 હા. હવે અઢી થેલી ગયું.
હા,
હવે આ ખાતર વાપર્યા પછી તમને કેવું લાગ્યું કે
પછી ચીણામાં સારું લાગ્યું, પછી મગમાં જીક્યું.
મગમાં નાખ્યું?
હા, મગમાં પાયા ખાતર
હવે તમારો ખેડૂત મિત્રોને શું કહેવાનું આ ખાતર વાપરવાથી તમને?
આ ખાતરમાં બહુ સારું છે. અને આપણે ડીએપીમાં ખર્ચો વધી જાય અને આમાં ખર્ચામાં લાભ રહીએ.
બહુ સારું. હા હા.
પછી આપણે ઓલી દવા છાંટવામાં ઈરુમાં લાભ રહીએ, ઓલી દવા ન છાંટવી પડે ઈરુની બહુ.
કોઈ બીજી દવા તમારે નથી મારવી પડે.
હા, બીજી દવા ન છાંટવી પડે આ જે આ ખાતર વાપરે એટલે.
હવે
પછી આ ખાતરનો મેં ડોઝ દીધો હતો, ડોઝ મારવામાં આ ખાતર ઓમાં ચીણામાં, હા, ફુવારો માર્યો તો ઓમે ડોઝ દીધો ચીણામાં.
હા હા. ફુવારો ટૂંકમાં માર્યો હતો ઉપર પલાળીને નીચે, એટલે ટૂંકમાં છાંટીને વાવ્યું.
હા, ચીણામાં, ઘઉંમાં, ઘઉં એ મારા બધા 600 રૂપિયા મણ ગયા.
હા હા. એ 600 રૂપિયા મણ ગયા.
હા, ડીએપી બે એમાં નહોતું વાવ્યું, અમે આ એ વાવ્યું હતું.
સમજાય ગયું,
જે લઈ ગયા એ મને કહે ઘઉં તમે કેવી રીતે કર્યા?
સમજાય.
મેં કીધું મેં આ પાયાનું ખાતર વાવતું નથી ડીએપી, આ ખાતર નાખવું કીધું,
હવે ખેડૂત મિત્રો, આ ચોમાસા પાકમાં પણ ચમનભાઈ વાપરેલું હતું, શિયાળા પાકમાં વાપર્યું છે આપણું ખાતર, અને અત્યારે ઉનાળાનો પાક છે એમાં પણ આપણું જ ખાતર આ વાપરેલું છે, પાયામાં નાખેલું છે.
પાયાનું નાખેલું.
તો મારું એવી અપીલ છે ખેડૂત મિત્રોને કે આપણું જે અમારું જે આ ગ્રીન ઇન્ડિયા ખાતર છે એ તમે એકવાર ઉપયોગ કરો અને બેનિફિટ સારા એવા મળશે તમને. જીવાતમાં પણ ફાયદો કરે છે, દવાના રૂપમાં જે ખર્ચા ચડે છે એ પણ આપણે કરવા નથી પડતા. આપણે આના જે પલાળવાનું છે આ ખાતર અને એનો ઉપરથી તમે 5-6 દિવસે સ્પ્રે કરે તો એનાથી જીવાતમાં પણ કંટ્રોલ કરે છે. તો આપણે અત્યાર સુધીમાં એવા કોઈ ખાતર નથી આવ્યા કે દવાના રૂપમાં પણ કામ કરે અને ખાતરના રૂપમાં કામ કરે અને ફ્લાવરિંગ કે વિકાસ જે પણ છે એમાં પણ કામ કરે છે. તો આપણું આ જે ઇઝરાયલ ટેકનોલોજી છે એના પ્રમાણે બનાવેલું છે ઇઝરાયલ ટેકનોલોજી ઉપર. તો આ ખાતરથી દવામાં ખેડૂતને ફાયદા થયા અને ખાતર નાખવામાં ડોઝમાં બધી રીતે ફાયદા થઈ છે. એટલે બહારની કોઈ કેમિકલ જે દવા છે એ નથી લેવી પડતી. અને ખેડૂતનું એમ કહેવાનું થાય છે કે મને બધેમાં જાજો બેનિફિટ મને. હવે બીજું શું કહેવા માંગો તમે?
અને આ જમીન રહી ને એ ઓમાં કડક થઈ ગયા. આ જમીનમાં આમાં જમીન પહોંચી રહી, મોલને બધી ફાવક હારી રહી, જો ના હારે જમીન ઓનાથી ફેર રહીએ,
ઓમાં કડક થઈ જાય. હા હા, આ જમીન ખેડૂત મિત્રોનું એવું પણ કહેવાનું થાય છે કે આપણી જમીન જે ફળદ્રુપ છે, જે પોચી, એ આપણે આ ખાતર નાખવાથી વધારે પોચી રહે છે. અને જે રાસાયણિક ખાતર વાપરતા હતા એનાથી કેવું રહેતું? રાસાયણિક ખાતર તમે વાપરતા કડક રહે છે.
એમાં કડક રહીએ જમીન. હા, કડક રહીએ એમાં.
ખેડૂત મિત્રોનું એમ કહેવાનું થાય છે કે એમાં પણ આપણી જમીન કડક રહે છે જે રાસાયણિક ખાતર વાપરે છે, અને આપણું જે આ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરે છે એનાથી એને જમીન મોકરી રહે છે અને અળસિયાનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે. હવે તમારું શું કહેવાનું થાય ખેડૂત મિત્રોને આ ખાતર વાપરવામાં?
આ ખાતરમાં બહુ સારું રહીએ. કાલે જ મારે આમાં ડોઝ મારવો, હા, પછી 5 થી પાણી મૂકવું.
બહુ સારું છે. કાલે જ ડોઝ મારવો છે તો. અને આ ખાતર તમે કઈ જગ્યાએથી અત્યારે લઈ આવો છો હાલમાં?
અહીંયા આપણે શું નામ તમારું?
મારું પીએચ કિસાનમાંથી.
હા, એ કિસાનમાં હું ભૂલાઈ ગયા.
હા, ધ્રોલમાંથી લઈ આવો છો.
બે વર્ષથી લેવું તો ભૂલી જાઉં.
હા, બે વાર એ તો ભૂલાઈ જાય, કાંઈ વાંધો નહીં. હવે ખેડૂત મિત્રો, આપણું નામ છે પીએચ કિસાનમાંથી આ ભાઈ લઈ આવે છે ધ્રોલમાંથી. અને આ ખાતર તમારે કોઈને જોતું હોય તો તમને પણ મળી જશે. અને બીજા નંબરમાં કોઈને માહિતી જોતી હોય આ ખાતર વિશે અથવા ઓર્ગેનિક વિશે કોઈ પણ માહિતી જોતી હોય તો તમે બિંદાસ કોલ કરી શકો છો.
અને મેં આમાં આપણે ઓલી ઓર્ગોનિક પાઈ હતી.
હા, ઓર્ગેનિક દવા પાયેલી છે.
હા, ઓર્ગોનિક પાઈ.
ઓકે, હવે ખેડૂત મિત્રોએ દવા પણ ઓર્ગેનિક પાયેલી છે, જે જમીનને પોચી કરવા માટે અને બેક્ટેરિયાનું ડેવલપમેન્ટ વધારવા માટે એને પાયેલી છે. હવે ઓર્ગેનિકમાં તમે જે દવા પાઈ છે તે પછીનો હવે તમે આ બીજું પણ ચાલુ કરો છો ને?
હા, હા, બીજું પાન ચાલુ કરે ઓર્ગોનિક પાયા બસ.
ઓકે, હવે ખેડૂત મિત્રો, આ મારા મોબાઈલ નંબર લખી લેજો, 7600009966. કોઈ પણને માહિતી જોતી હોય તો કોલ કરી શકે છે. અને આપણે જે આ ચમનભાઈ છે એના પણ મોબાઈલ નંબર આપેલા છે. કોઈ ખેડૂતને એવું લાગે તો એની વાડીની વિઝિટ પણ કરી શકે છે અથવા એને કોલ પણ કરી શકે છે. હવે ખેડૂત મિત્રોને એના મગનો જે છે એ હેમરાજભાઈ બતાવી આપે. હમ હમ.